અંકલેશ્વર તાલુકા સબજેલના ગુરુવારના રોજ એક કેદીનું મોત થતાં ચકચાર મચી જવા પામી હતી. ઘટનાની જાણ થતાં જ પોલીસ સહિતના ઉચ્ચ કક્ષાના અધિકારીઓ તાલુકા સબજેલ ખાતે દોડી આવ્યા હતા. પોલીસે સ્થળ તપાસ કરી કેદીના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવાની કવાયત હાથ ધરવામાં આવી હતી. ઉચ્ચ કક્ષાના અધિકારીઓ સબજેલ દોડી આવ્યા હતા. અંકલેશ્વરમાં આવેલી તાલુકા સબજેલમાં 2-3 દિવસ પહેલાં કોસંબા રેલવે પોલીસે એક આરોપી નામે કિરણ કલ્લુભાઈ વસાવાને મૂકી ગયા હતા. આ આરોપીનું આજે ખેંચ આવતા મોત નીપજ્યું હોવાનું પ્રાથમિક માહિતી મળી હતી. આરોપીનું જેલમાં મોત થતાં જ સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં સબજેલ ખાતે અંકલેશ્વર શહેર પોલીસ, મામલતદાર સહિતના ઉચ્ચ કક્ષાના અધિકારીઓ દોડી આવ્યા હતા. પોલીસે સ્થળ પર પહોંચી સ્થળ તપાસ કરીને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલવાની તજવીજ હાથ ધરી હતી. આ મામલે ઇન્ચાર્જ એસપી ચિરાગ દેસાઈએ ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે તેને ખેંચ આવતા મોત થયું હોય તેમ પ્રાથમિક અનુમાન લગાવાઈ રહ્યું છે, પરંતુ તેના મોતનું સાચું કારણ પેનલ પોસ્ટમોર્ટમ કરાવ્યા બાદ જ જાણવા મળી શકશે. હાલમાં તો પ્રાથમિક કાર્યવાહી કરવામાં આવી રહી છે.